નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 9/6/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર થોડાક સારા લાગે છે, કારણ કે ઊંચામાં હજી સુધી 1900ની વાત નામ પડ્યા છે, પણ સારા માલ આવે, ક્વોલિટી સારી હોય તો 2000, 2200, શનિવારે 2500નું પણ નામ પડ્યું હતું, પણ ક્વોલિટી ઉપર ભાવ થાય છે. જનરલ બજાર તમારે 1600થી માંડીને 1800 રૂપિયાના જનરલ બજાર ગણવાના. સારા માલના 1900, 2000, 2200, 2300 પણ થાય છે.
15 25 ભાઈ 1525 રૂપિયા 25 30 35 40 45 50 55 60 60 70 75 80 85 90 95 1600 5 10 15 20 25 30 35 40 45 50 55 50 મોટું 49 55 60 65 70 75 80 85 90 ભાઈ 1690 રૂપિયા 90
1690, 1690,
41 હાર્દિક 17. હાલે હાર્દિક 17 5 10 15 20 25 30 35 40 45 50 55 60 60 70 75 80
રાજુભાઈ બોડી.
1770, 1770,
હાલે ભાઈ, 38 નંબરમાં જાવ છો, કાંટો કરી.
હાર્દિક 17.
જેઠિયામાં છે, 38 નંબરમાં જવાનું. 38.
હાલ 49 1650 રૂપિયા 55 60 65 70 75 80 85 90 95 1700 5 10 5 10 15 20 25 ભાઈ બોલો મોન્ટુભાઈ 30 35 40 ભાઈ 1740 રૂપિયા 40 રૂપિયા મોન્ટુભાઈ
1740, 1740,
આ 15 નંબર રાહુલ લખજો ને.
40 હાર્દિક 17 40 40
જોઈ લો ભાઈ, સુપર માલ આવશે.
1700 ભાઈ 1700 રૂપિયા 1700 કેવી 1700 ભાઈ 1650 રૂપિયા 50 રૂપિયા 50 ભાઈ 1650 રૂપિયા 50 55 60 60 70 75 80 95 90 95 મોટિયા 95 ભાઈ 1695 રૂપિયા 95
બલદેવભાઈ બોટાદ. હે, હાલો, એક મિનિટ ચાલુ રાખો.
1695, 1695.
હાલો,
75 80 85 90 95 1800 5 10 15 20 25 30 35 40 45 50 55 60 60 70 75 80 85 90 95 1900.
એ મેં 9 નંબર જ હતું રમેશ યાર, 9 નંબર જ કીધું.
હાર્દિક ભાઈ 1900 રૂપિયા 1900 રૂપિયા 1900 5 10 15 20 15
હાર્દિક, 9 નંબરે મોકલો ને. હા ભાઈ, 9 નંબરે
હા, 9 નંબર જ અહીંયા ગોડાઉન ભાઈ.
20 25 30 35 40 45 40 ભાઈ 40 રૂપિયા 40 રૂપિયા 1940 રૂપિયા 40.
9 નંબર 9 જ જવાનું.
આ ઓલા હાલાપની બાજુમાં 9 નંબર.
હા હા હા, 39, 1940.